ગુજરાત બોર્ડનું ધોરણ બારનું પરિણામ આવી ગયું છે. આ વખતે ગુજરાતમાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા આવ્યું છે. સામાન્ય પ્રવાહનું પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા આવ્યું છે. ગત વર્ષ કરતાં પરિણામમાં એક ટકા જેટલો વધારો નોંધાયો છે. પરિણામ જાહેર થતાં ક્યાંક વિદ્યાર્થીઓમાં ખુશી તો ક્યાંક ગમનો માહોલ છવાયો છે. ઓવરઓલ પરિણામ સારું રહ્યું, પણ ઓછા માર્ક્સ કે નાપાસ થયા વિદ્યાર્થીઓને ચિંતા કરવાની જરૂર નથી. નાપાસ થયેલા વિદ્યાર્થીને પૂરક પરીક્ષા આપીને પાસ થવાની તક છે. પૂરક પરીક્ષા જૂન મહિનામાં યોજાતી હોય છે. આ વખતે પણ સોળ જૂનની આસપાસ પૂરક પરીક્ષાનું આયોજન થઈ શકે છે. આ પરીક્ષા જે વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવ્યા હોય અને ઈચ્છતા હોય તો તેઓ પણ આ પરીક્ષા આપી શકશે. એક અથવા બે વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે પૂરક પરીક્ષા એ એક સારી તક છે. ધોરણ બારમાં પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા. તમારું રિઝલ્ટ કેવું આવ્યું, અમને કમેન્ટ કરીને જણાવજો.